સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ટ્રાફિક બ્રિગેડ ભરતી બે હજાર પચીસની નવી જાહેરાત છે બહાર પડી છે અને આમાં કુલ જગ્યા છે છસો ને પચાસ જેટલી જગ્યા ઉપર છે ભરતી જાહેર કરવામાં આવેલી છે. લાયકાત છે આમાં ધોરણ નવ પાસ ઉપર છે આ ભરતી આવેલી છે. તો મિત્રો, આ ભરતી છે કયા જિલ્લામાં આવેલી છે અને છેલ્લી તારીખ આમાં ફોર્મ ભરવા માટેની કઈ છે તે વગેરે માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો અમદાવાદ જે છે ટ્રાફિક ટ્રસ્ટ, એટલે કે અમદાવાદમાં મિત્રો છે આ ટ્રાફિક જે છે બ્રિગેડની ભરતી છે, જે માનદ સેવક અને સેવિકા એટલે કે પુરુષ અને મહિલા બંને ઉમેદવારો માટે છે આ ભરતી રહેલી છે. જગ્યાની વાત કરીએ તો મહિલા ઉમેદવાર માટે બસો ને ચૌદ જગ્યા છે અને પુરુષ ઉમેદવાર માટે ચારસો ને છત્રીસ જગ્યા ઉપર છે ભરતી જાહેર કરવામાં આવી છે. નિમણૂકની વાત કરીએ તો આમાં છે તે તમને છે અઢાર વર્ષથી ચાલીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદા રાખવામાં આવેલી છે. ન્યૂનતમ શૈક્ષણિક લાયકાત છે તે ધોરણ નવ પાસ કે તેનાથી વધુ શૈક્ષણિક લાયકાત છે અને અનુભવી, મજબૂત બાંધો અને ઊંચાઈ તેમજ અન્ય લાયકાત ધરાવતા ઉમેદવારોને છે આમાં પ્રાધાન્ય આપવામાં આવશે. આ ઉપરાંત એસસી, એસટી, ઓબીસી, જનરલ ધરાવતા જે છે ધોરણો ધરાવતા આપેલ માહિતી મુજબના રહેશે. જેમાં મિત્રો છે તમને શારીરિક ધોરણ આપેલા છે. પુરુષ ઉમેદવાર માટે છે એસસી, એસટી અને ઓબીસી માટે એકસો ને બાસઠ સેન્ટીમીટર છે ઊંચાઈ અને જનરલ માટે એકસો પાસઠ છે. પંચાવન કિલો વજન અને આઠસો મીટરની દોડ ચાર મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. જ્યારે મહિલા ઉમેદવારમાં એસસી, એસટી અને ઓબીસીને એકસો પંચાવન સેન્ટીમીટરની ઊંચાઈ અને જનરલ કેટેગરીની મહિલા ઉમેદવારને એકસો ને પંચાવન સેન્ટીમીટરની ઊંચાઈ રાખેલી છે. પિસ્તાલીસ કિલો વજન રાખવામાં આવેલો છે અને મહિલાઓને ચારસો મીટરની દોડ ત્રણ મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. આ ઉપરાંત મિત્રો છે આમાં માનદ વેતન ત્રણસો રૂપિયા પ્રતિદિન છે આપવામાં આવશે તેવું પણ માહિતી આપવામાં આવેલી છે. ત્યારબાદ આગળ મિત્રો આના વિશે વધારે માહિતી મેળવીએ તો અન્ય શરતોમાં છે તમે જોઈ શકો છો કે શારીરિક કસોટીમાં વધારે ઉમેદવાર હશે તો લેખિત પરીક્ષા પણ લેવામાં આવશે, જે આધારે પસંદગી કરવામાં આવશે. એટલે કે જો વધારે ઉમેદવારો થશે તો આ શારીરિક કસોટી બાદ લેખિત પરીક્ષા પણ આપવાની રહેશે. આ ઉપરાંત police, S R P, central reserve police, army કે લશ્કર કે અર્ધ લશ્કર દળોની ભરતી પ્રક્રિયામાં ઇન્ટરવ્યૂ સુધી પહોંચેલ ઉમેદવારોને પણ વિશેષ લાયકાત જે છે ધરાવતા ગણાવી તેને છે પ્રાધાન્ય આપવામાં આવશે. આ ઉપરાંત અન્ય ઘણી બધી લાયકાતો છે તો તે તમે છે અહીં વાંચી શકો છો. ઉપરાંત છે અરજી ફોર્મ મેળવવાની તારીખ આપણે જોઈ લઈએ તો પચીસ આઠ બે હજાર પચીસથી અઢાર નવ બે હજાર પચીસ સુધી તમારે છે અરજી ફોર્મ છે નીચેના જે છે અલગ અલગ ચૌદ પોલીસ સ્ટેશનો અમદાવાદમાં આવેલા છે, ત્યાંથી તમે છે આ જે આના અરજી ફોર્મ છે મેળવી શકશો. તો અહીં તમે વાંચી શકો છો પોસ્ટ કરીને ચૌદ જેટલા અલગ અલગ છે પોલીસ સ્ટેશનો આપેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આગળ અરજી ફોર્મ જમા કરવાની તારીખ અને સ્થળની વાત કરીએ તો પચીસ આઠ બે હજાર પચીસથી વીસ નવ બે હજાર પચીસ સુધી છે સવારના અગિયારથી અઢાર સુધી છે તમારે જમા કરવાનું રહેશે. અહીં સ્થળ આપેલું છે જમા કરવાનું, તેના વિશે આપણે વાત કરીએ તો સ્થળ અહીં છે પીઆરઓ રૂમ, જૂની પોલીસ કમિશનર કચેરી, શાહીબાગ, અમદાવાદ શહેર ખાતે છે તમારે છે જમા કરાવવાનું રહેશે. ઓનલાઈન ફોર્મ નીચે આપેલા પોલીસ સ્ટેશનની વેબસાઇટ ઉપરથી પણ તમે છે તે ડાઉનલોડ કરી અને ભરી શકો છો. ઉપરાંત અન્ય સ્થળેથી તમે છે રૂબરૂ છે તે જમા કરાવવાના રહેશે. તો તમને આ વેબસાઇટ આપેલી છે, ત્યાંથી તમે છે અરજી પત્રક ડાઉનલોડ પણ કરી શકો છો અથવા તો પોલીસ સ્ટેશન ઉપર જઈને લઈ પણ શકો છો. તો અહીં સરનામું જે આપેલું છે ત્યાં તમારે જમા કરાવવાના રહેશે. શાહીબાગ જે છે જે પોલીસ સ્ટેશન છે ત્યાં તમારે છે આ જમા કરાવવાના રહેશે.